બોલ મોગલ માતની.
બાપ જામ જાડેજા છે, સમજી લેજો, હું કોઈ વખાણ નથી કરતો. કચ્છનો જાડેજો ભલે બધા જાડેજા હશે, પણ કચ્છ જેવો જાડેજો ખાનદાની ખાનદાની બધા રાજપૂતમાં હોય જ, પણ કચ્છ જેવો જાડેજો છે તમને વિશ્વમાં ન જોવા મળે, કારણ કે હતી સતની સરવાળીઓ છે બાપ. હે મારા હાવજો, હે રાજપૂતો, એકતાની જરૂર છે. આ બાપુના તમને આશીર્વાદ છે. કારણ હું એકતાને ખૂબ માનવાવાળો છું, કારણ કે ધર્મ ધ્રુજો છે. અહીંયા રાજપૂતો આવ્યા છે બાપ, ત્યાં કોઈ માય નાગલા નથી આવ્યા. એમ રાજપૂતોની જરૂર છે. બાપુનો આદેશ છે બાપ. જામ જાડેજા અમારું ગૌરવ છે બાપ. મા ન્યૂઝ ચેનલ એને મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને જાડેજા સાહેબનો બાપ આપને બધાને સાથ સહકાર આપવાનો, કારણ કે અમારું નેત્ર છે. આજ વિશ્વમાં ચેનલ જાય છે બાપ, યુટ્યુબ દ્વારા, ઓલા દ્વારા, મા ન્યૂઝ ચેનલ, મા આશાપુરા. કારણ હું તો અભણ છું, પણ આ જાડેજા આવ્યા છે, અમે એનું સન્માન બધા સેવકો દ્વારા કરી રહ્યા છીએ બાપ. તાળીથી વધારો જાડેજાને બાપ. બોલો મોગલ માતની. એ હાજે પછી ભાન ભાન નથી.
જય મોગલ, જય તમારા બહાર આવો. મંદિરમાં પધારો. માત્ર.